હવે પેલા એમ કહો, ગ્રુપની અંદર કોણ એવું લખતું હતું કે મારે પૈસા કાઢવાની તાકાત છે?
બધા બહુ છે.
હે, એ ભૂસડીનો કયો હતો? એ છૂટ તમારી નો કયો કરે? છૂટ તમારી ના ખરીદો તો ભૂસડી ના તો પેલા મને હે લોકો અઢી અઢી હજાર ફી આવી બેન છો તો પાંચ હજાર ફી જતા પછી અઢી હજાર લીધી તમે.
આગળ લે ને, આગળ તું આગળ બેસ ને.
તમે બેન છો તો નવરો, એમને નવરો સમજો, તમે ગંદુ લખો ભૂસડીના મારા વિશે. તમે અંદર મારા વિશે, એટલે મારા પાસે દસ સ્ક્રીનશોટ આવ્યા, મને કોઈ ગાળો લખતો હતો અંદર.
બાપુ મહિપતસિંહ, મહિપતસિંહ, જે તમારું તમારું માન સન્માન, એક મિનિટ, એક મિનિટ, એવું એક મિનિટ ઉભો રહો.
પણ આ તમે જે વર્તનની રીતે વાત કરો છો એ તમારી જગ્યા પર અમને શોભા નથી દેતું.
અલ્લાહ પણ નિયમ આવે યાર, તું
મહિપતસિંહ, મહિપતસિંહ, એક મિનિટ ઉભા રહો.
મહિપતસિંહ, એક
નિયમ આવે તારે વસ્તુનો. શું
બલવંત, એક એક મિનિટ
મિનિટ.
વાત કરો છો તમે?
ઉભો રહે.
એટલે અઢી હજાર પછી કઈ ખરીદો મને?
મહિપતસિંહ, મહિપતસિંહ, વાત સાંભળો.
મહિપતસિંહ, આ તમારા હોદ્દાની
તમારું તમારું માન સન્માન, વાત સાંભળો, તમારું માન સન્માન જાળવવામાં તમે, એક મિનિટ વાત સાંભળો, તમારું માન સન્માન તમે ગ્રુપમાં નતા ને ત્યાર પણ અમે જાળવ્યું છે.
તમારે રેકોર્ડિંગ ચાલુ કરો, બધા મને ખબર છે. તમે રેકોર્ડિંગ ચાલુ કરો કહું છું ને, એટલે હું જાણીને ગાળ બોલું છું તમને. તમારે રેકોર્ડિંગ દસ બોલ છે, મને ખબર પાંચ ચાલુ છે એટલે જાણીને ગાળ બોલું છું. જડવાશે તો મને મજા આવશે,
લોકો લખતા હતા કે બાપુની વાત ખોટી ના ચર્ચા. એક મિનિટ ઉભો રહો.
જડવાશો તો મને મજા આવશે, બરાબર?
બાપુ ખોટી મહિપતસિંહની વાત, એક વાત સાંભળો,
ફોન કરું છું, જડવાશો તો બેનચો અઢી હજાર ચોદ્યા અઢી હજાર સેકન્ડ મારા અઢી હજારમાં વહી પછી છે કે આ કઈ કૂતરો નહીં ક્યાં કે રોડ પર સુટકેસ લઈને બેહવાનો, લેબડા નીચે બેહવાનો વકીલ નહીં.
નામી નામી ચહેરો છે, એમનું નામ જમતમ ના બોલશો. એટલે એ એ વસ્તુ ચર્ચા ખોટી છે. ગ્રુપમાં કોઈ લખતું નથી.
મને બોલી ના દો પેલા, મને મારો ઉપલો કાઢ સમજ્યા?
એમને એમને એમના મોકલ.
હા, બોલો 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 બોલો.
લેબડા નીચે બેહવાનો, સુટકેસ બેહવાનો વકીલ નહીં. એ બધા આડાવડી કે વાત કરીને મોકલી લે. વકીલા તો ઘંટો હમણાં ચાલુ કરી, અત્યારે બેન તો મફત સેવા કરી છે. અત્યારે લડ્યા છે વકીલા તો હમણાં ત્રણ વારથી કોડા એમાં. અત્યારે લોકો મને બે હજાર સત્તરથી લડ્યા છે. કોઈના એક રૂપિયા લીધો નહીં.
પણ ત્યાં હમણાં ફસાયા છે, ત્યાં જ ફસાયા છે. તમે જે ચાલુ કર્યું અમે ફસાયા છે.
હે, કોઈને એક રૂપિયો લીધો નહીં.
ત્યાં તમે ચાલુ કરો ને ત્યાં તમે ફસાયા છે, એટલે તમે રજૂઆત કરવા આવ્યા છે.
ક્યાં ક્યાં ફસાયા? ક્યાં આગળ તમે
તમે જે તે સમયે મુવમેન્ટ મિટિંગમાં કીધું હતું કે હું એઝ એ વકીલ તરીકે સુપ્રીમ કોર્ટમાં વકીલ દાખલ કરીશ કેસ તમારો ત્રણ મહિનામાં. તમે જ વાત કરી છે, વિડીયો છે મારી પાસે.
કાઢો, લાવો, બતાવો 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 વિડીયો સુપ્રીમ કોર્ટ વાળા બતાવો.
ગ્રુપ, મારું ગ્રુપ ચાલુ કર.
હા, સાચી વાત છે.
ચાલુ કરો, સુપ્રીમ બતાવો, સુપ્રીમ કોર્ટની અંદર દાખલ બતાવો મને.
ફેસબુક પર મારું જો, ફેસબુક પર મારું
ક્લિયર થાય ને?
હા, બતાવો બતાવો ને કહું છું, તમે કાઢો.
તમે કર્યું હતું, તમે જ વાત કરી. આપણે નાની કોર્ટમાં જવાનું નથી, સુપ્રીમ કોર્ટ.
અરે કાઢો પણ તો શું છે બોલ્યા, કાઢો ને.
હા,
શાંતિ તો રાખો, પણ બે મિનિટ નેટ સર્વર ચાલુ જોઈએ ને.
અને આ જે બિહેવિયર બાપુ નહીં, હું નહીં કહેતો, તમે બાપુ છો એટલે કહું છું.
મને ના શીખવાડી દીધું, મને શીખવાડી દીધું, બરાબર? અવાજ બંધ કરી દે, અવાજ બંધ કરી દે, મોઢું બંધ કરી દે.
કેમ
મને ના શીખવાડીશું. મારું મગજ બહુ વધારે ગયેલું છે. જે ભાષા મારી પાસે જે તમારા પાસે સ્ક્રીનશોટ આવ્યા છે ને અંદર, ઓડિયો રેકોર્ડિંગ બી મારા પાસે આવ્યા છે, ઓડિયો રેકોર્ડિંગ બી મારી પાસે આવ્યા છે,
કેમ પણ કેમ પણ પણ એ સ્ક્રીનશોટ આપવાનું કોણ? એ સ્ક્રીનશોટ આપવાનું કોણ?
એના માટે અમે પર્સનલી ફોન કરીને ગાળો દીધી છે એ લોકોને.
સમજ્યા?
અમે તમારા વિરુદ્ધ બાપુ, તમારા વિરુદ્ધ જે પણ બોલે છે ને પર્સનલી ગાળો દીધી છે મેં.
એટલે એને મેં તો કીધેલું, ખબર આપો મારી વાત સાંભળો. તમને જે શબ્દોમાં છે ને, મેં તો શું કહ્યું શું કહ્યું મેં? તેમ ઝાડ લાવે, ઝાડ
જો
હા તો જાલ લાવવાનું હું તો છે ને અર્જુનજી, પર્સનલી ગાળો દીધી આપણે ભાઈ પછી
લાવે ને શું શું વાત કરો? સાચી વાત છે ને? એટલે અઢી હજાર રૂપિયા થયા, અઢી હજાર રૂપિયા વેચો તો કશું
એક વાત એક વાત બાપુ બાપુ
અઢી હજાર કશું નહીં બાપુ, અઢી હજાર નો સવાલ નથી, જે કમિટમેન્ટ નો સવાલ છે.
કઈ નહીં આવતું. તો પછી યાર
અઢી હજાર નું કશું નહીં આવતું, તમે કીધેલું છે યાર.
શું તમે એમ નહીં, શું કમેન્ટમાં બતાવો, બતાવો ને, તમને બતાવો, કાઢો, તમને બતાવો, કાઢો વિડીયો બરાબર?
કેમ કમેન્ટ પર ગ્રુપમાં આખું ફેસબુક ઉપર એક મિનિટ
એક મિનિટ શાંતિ રાખો. હવે હવે અવાજ ના કરીશ.
શાંતિથી
વિડીયો કાઢ,
શાંતિ
હેલ્પ અમે તમે કહેશો તમે અમારે જ
આ રીતના ના કરવાનું.
વિડીયો કાઢ,
કેવું પડે.
કાઢું છું ને, કાઢું છું ને.
અવાજ ના કરીશ, શાંતિ રાખ, વિડીયો કાઢ. હા બસ.
એકબીજાને.
શું છે ભાઈ?
આપણે શું કરવાનું?
શું છે?
સાહેબ, હવે આપણે એક જ
ના, અરે કાઢો.
મહિપતસિંહ કાઢું છું.
હવે બીજી વાત ના જોઈએ, કાઢો બીજો. ચલો હું જોવા, હું શું કરે મને ખબર પડે.
જો બાપુ, મારી વાત સાંભળો એક મિનિટ.
કોઈ
ચાલો, હવે પેલા વિડીયો જોઈએ.
શાંતિ રાખને તું.
ઉભો ને વાત થાય છે.
અલા શાંતિ રાખને, પેલા પતી જાવ.
હા હા, વિડીયો જોઈએ.
એક પહેલા કઈ મારા પતી આવો.
હા, એટલે તમે કહો છો પ્રૂફ છો તો કાઢીને બતાવો.
અરે કાઢો, તમારે તો છે ને, હું કહું છું તમને.
હા, હોય તો કાઢીને બતાવો.
એ વાત છોડો, એ વાત છોડો, ચાલો એ વાત
શાંતિ રાખો.
શાંતિ રાખને, બે બે મિનિટ ઉભો.
એ બતાવીશ, એ બતાવું છું તમને.
અલા શાંતિ, મોડું બંધ કરીને તારું તું બોલ બંધ કર્યો છું.
પછી હું તમને કહું છું, તમે મને તું કહો છો એમ યોગ્ય નહીં લાગતું બાપુ આ વસ્તુ.
શાંતિ રાખને, પણ તું કેટલી ઉંમર તારી?
મારી સાડત્રીસ વર્ષ રનિંગ છે.
તારાથી બે વાર મોટો છું.
તો બે વસ્તુ તમે, હું તમને કહું છું,
વાત આપે તમે તમે મને ના બોલાવડાવીશ તમે કહું છું તમે શાંતિ રાખ.
બે વર્ષ છે, મોટા ભાઈ છે.
પ્રેમ આલું છું, પ્રેમ લઈ લો ને યાર.
હું તો મોટા ભાઈ કહું જ છું, બાપુ જ કહું છું તમને.
પ્રેમ આલું છું, પ્રેમ લઈ લો.
તમારું માન સમાન જે તમે પહેલા વાત કરીને ફૂડ
જે રિસ્પેક્ટ આપશે એના માટે જીવ આલીશું. પણ કોક એવું સમજે ને તે હાવ કે એ નહીં.
આ વસ્તુ ખોટી
અમે અમે પ્રેમ આલીએ છીએ
ઓય, નવનીત, ઉભો રહે.
ના ના ના, એવું નથી.
ભાઈ, ખબર અમે પ્રેમ આલીએ છીએ મતલબ તમે બીજી આશા રાખો એ બધું ખોટું.
નવનીત, બે મિનિટ.
આર્ગ્યુમેન્ટ આપણે કરવી નહીં.
સમજ્યા? ના, બરબાદ કરીને હું તૈયાર છું.
ના ના,
મને મેં ઘણું વાપર્યું છે, હું એનો મૂડમાં છું.
ના,
હું એટલે આ મારો આ વર્તન તમારું એટલે કરી રહ્યો છું કે મારી જોડે દસ પુરાવા તમારા છે, એટલે મારું વર્તન કરી રહ્યો છું.
હા હું સમજી ગયો, સમજી ગયો, સમજી ગયો, તમારી વાતને સમજી ગયો,
છે એવા માણસ છે, તમને હજુ બી કહું છું, અમે
હું ખોટો છું?
અમને ખબર જ છે.
ફોન કરીને વાત કરી છે.
મારી વાત, હું ખોટો છું આ બાબતમાં, આ વર્તનમાં?
પણ મારા વિશે તમને કોઈ
મારો મારી વાત ખબર તને નહીં, પર્સનલી તને નહીં કહેતો. હજુ તને ખબર, મારો ગુસ્સો તારી પર નહીં,
પર્સનલી મેં ગાળો દીધેલી છે.
હા,
આના પર, આ બધા પર નહીં. હું જે કહેવા માંગુ વાત ના હોય.
તમે તમારું ફેસબુક ચેક કરો.
મારો ગુસ્સો હબરો, એક વસ્તુ બોલું છે, મને બોલવા દો. મારો ગુસ્સો તારા પર કે આના પર કે કોઈ મારો દુશ્મન નહીં.
પર્સનલી ના ના, પર્સનલી નથી.
જે હું પહેલા જોઉં, કેસ લેતા પહેલા હું નક્કી કરું છું કે બધાએ હંગાત રહીને લડવાની તેવડ હોય તો જ મને કેસ આપજો. રેકોર્ડિંગ કરજો, તમારી પાસે ના હોય, મારા મામા આખું રેકોર્ડ કર્યું છે.
બરાબર.
તમારે ત્યાં આવ્યો કાર્ય, આખા કાર્યક્રમનું આખું રેકોર્ડિંગ તમારા તમારા ફોનમાં કદાચ આખું નહીં હોય, કટ કટ હશે, મારા ત્યાં આખું હશે રેકોર્ડિંગ. શું બોલ્યો છું એ તમારા બધાના એન્ડ સુધી એક રહીને લડવાની તેવડ હોય તો જ કેસ આપજો, બાકી થવાનું ઘેર જતા રહેજો. તમે હોબળી ના હોબળી ખબર નહીં, મારી પાસે પુરાવો છે. બરાબર? લડવાનું છે, ત્રણ મહિના બી પોતાના દસ વર્ષ બી લાગે, ઠેઠ લગી લડવાની તૈયારી હોય તો જ લડવા નીકળજો, બાકી ઘેર બેસી રહેજો. એ બી અંદર એ વિડીયો તમારા ના હોય તો મારા હું આવીશ, તમારે ત્યાં બોલવાની વસ્તુ છે. આ જોજો, વકીલાત કે ખાવાનો ધંધો નહીં કે પટેલ આપણે કરવી, સમજ્યા? તમે તમે પહેલી વાર આવ્યો છો, મારે જો કેટલા સડસઠ હજાર કેસ છે, કેટલા કેસ છે?
પણ આ બાપે અમે
સડસઠ કે તમે આયા છો, પાંચ જણા મોબાઈલ ચાલુ હશે, તમે સંભળાવો એટલે હું તમને કહું છું.
એમને સંભળાવું નહીં, એમને જે તે એ લોકોને તો જવાબ આપી જ દઈએ છે.
ના રે,
તમારા જવાબની અમે આશા નહીં રાખતા,
એ લોકોને જવાબ મળી જ જાય છે.
એ લોકોને તો જવાબ મળી જ જાય છે.
તો પછી યાર, બાકી તમે જે આ ભાઈ આવે છે ભાઈ, ઓલવેઝ તને સપોર્ટિવ જવાબ મળે છે બધી રીતે કોમનું.
અમારા ફોનમાં છે ને,
તમારે ખોટું કરે તો છતાં બી એની અંદર અમે હેલ્પ કરીએ છીએ.
એ ભાઈ છે, અર્જુનભાઈ છે, શર્મા સિવાની વાત કરો તમે.
તમે ખોટું કરો છતાં બી એની અંદર હેલ્પ કરીએ છીએ. હાથ ના ખાલી કહેજો, કરીએ છીએ, હાથ ના ખાલી કહો હે ને. અમારું કામ તમને તમે કઈ જગ્યાએ ભૂલાઈ જાય છતાં બી અમે મદદ કરવા માટે તૈયાર છે.
હવે આજની રજૂઆત
અમારા ફોનમાં અત્યારે બી તમે પ્રશ્ન કાઢીને જુઓ ને તો લોકોને ગારો
અને
મને
દીધેલી છે.
મહિપતસિંહ
ખબર જ છે તમને.
અમે ગાળો લઈએ.
હું હજુ તમે સમજ્યા નહીં તમે શું કહેવા માંગો.
પણ તમે જે રીતના જે
એ કહેવા માંગે
અલ્લા મારા ભાઈ, હું તને
રીતના
અમને ખખડા, આ તો અમે સાંભળી પણ ગાળો.
શું કહેવા માંગુ ખબર ને? હું શું કહેવા માંગુ તમને પડી?
તમે જે ગાળો દીધી કોણે સાંભળી?
તમે મારા દુશ્મન કોઈ છો જ નહીં.
અમે દીધી.
બાકી તમે તમારા મનમાં ખોટ કે પાપ હોત ને તમે અહીં ના આવો.
મળવા જ ના આવીએ, મળવા જ ના આવીએ તમને.
મારી મારી વાત હું બોલી લઉં કે તમારા મનમાં ખોટ કે પાપ હોત ને તો તમે અહીંયા
હું સમજી ગયો.
અહીં આવો ના.
આગળ ના આવત. એક લાખ ટકા ગેરંટી, એક
હા, બસ.
આ મારું
લાખ ટકા ગેરંટી.
પણ તમે જે ગાળો દીધી એ કોને સાંભળી?
મારું કહેવાનું એક જ વસ્તુ છે, એ કોઈ અહીં ગોબરવા વાળા છે નહીં, ગોબરવા તો અમે જાય ને.
તમને લીધી મેં
સાંભળે દીધી ને તમે
મને તો
મેં કોઈને
આ રીતે જ્યારે
મારું પર્સનલી
જોવાનું ચાલુ કરો
તમે ગાળો દીધી
લાગે.
અને મેં કીધું કયો
અમે સાંભળી તો અમે
મહીપત મહીપતસિંહ, મને તો મારું પર્સનલી લાગે, હું તમને સાચી વાત
હજુ બોલું છું.
હા તો
કીધી કહું
ના લાગે,
વાત સાચી લાગે,
છું.
નહીં લાગે.
પણ એ વાત તો તમે ગ્રુપમાં છો એઝ એ મૂકી જતો
બાકી એ તો આયા જ નહીં.
હજુ બોલું છું, હજુ બોલું છું,
હતા આપણે. તમે ગ્રુપમાં હતા તો બાપુ મોકલી શકતા હતા તમે ત્યાં.
હજુ બોલું છું.
આ વિષય પર મુદ્દા પર આવીએ બાપા બધી.
હા, એ યાર
હવે મુદ્દા પર આવીએ.
હા,
મને મને એક વસ્તુ તમે એક જો એક વસ્તુ તમે
ઓકે, કઈ વાંધો નહીં, ચલો એ
પાંચ મિનિટ, પાંચ
પેલા મેં જો
લખો.
મિનિટ.
હું પેલા બે ચાર વસ્તુ બોલી લઉં.
તમારું માન સમાર અમારા દિલમાં છે જ.
તમે તમે ગૌરવભાઈ,
ખીચા બંધ થઈ જાય.
બે અઢી હજાર કે બે અઢી લાખ કે પચીસ લાખ, કોઈ એનાથી ફરક પડતો મહિપતસિંહ નહીં પડતો, તમને ખબર છે.
તમને ના પડે બાપુ, લોકોને પડે.
મેં મારી વાત મને બોલી લેવા દો.
હા,
અરે બોલે હા
તમે જે વિચારધારા માનસિકતા જે રાખે રાખે છે ને કે ભાઈ આ તે ફલાણું ઢીકણું, એ મારું મગજ વધારે જાય, બરાબર?
હા
જે સિસ્ટમથી ચાલે છે એ ચાલે, એ સિસ્ટમથી ચાલે. તમે કહો આ કલાકની કેસ બીજા ના દે, તમે આઝાદ છો. તમારે બીજાને બી હજુ આલવું હોય, તમે તમારી રીતે આઝાદ હજુ બી છો. તમને એવું લાગે કે ભાઈ સંતોષકારક કામ ફાસ્ટ નહીં થતું, આનાથી વધારે સ્પીડમાં કોઈ લઈ જાય છે, હું એનઓસી લખીને આપી દઈશ. મારા વકીલાતનામા પર એનઓસી લખીને તમને આપો. તમારી ઈચ્છા છે કે ભાઈ મારે અમારે આટલા જણા જવું છે, એ બધાને બોલાવી લો. વકીલાતનામાનો બધાનો વ્યક્તિગત હું વકીલાતનામા વકીલાતનામા સહી કરાવી દઈશ.
વ્યક્તિગત કઈ આપવાનું છે એમાં?
જેમનો આવશે એને જ આપવાનું.
ના ના ના, વ્યક્તિગત આપણે આપ્યું જ નથી.
પણ વ્યક્તિ એમને બધાને વ્યક્તિગત મેં ડોક્યુમેન્ટ લીધા છે.
સામૂહિક રીતે એ ખોટી, સામૂહિક રીતે જે વ્યક્તિ એ ચાર જ જણા આપવા આવ્યા હતા.
અલ્યા મારા ભાઈ વ્યક્તિ તું વધારે જો ખબર હવે ખબર
હા
પણ હું કહેવા માંગુ
તું ઉધાર વેચી વાત ના કરીશ, ખબર વાળી વાત કર.
બાપુ, હું તમને પ્રેમથી જ વાત
હું કહેવા
અલ્યા ખબર મારી વાત, તું ઉધાર તું તારું થોડું તું ખબર હવે એક જ એક જ ડોક્યુમેન્ટ છે.
કરું છું. એ એવું કહેવા માંગે છે વ્યક્તિગત છસો જણા મારી જોડે આવશે,
પણ એને કેવું, એમને એવું કેવું, જેને
પચાસ
ખબર મારી વાત.
જવું હોય એને,
અલ્યા પણ એમને જેને ડોક્યુમેન્ટ જોઈએ એ આવે, એને એનું શું વાંધો?
વ્યક્તિગત છસો માણસ તમારા જોડે આપવા નહીં આવ્યા કેસ. પણ બાપુ એવું નથી કહેતો, વાત સાંભળો, છસો જણા નથી આયા તમને આપવા કેસ.
હા, કોને પાછું આવ્યું?
આ બધા
કોને કોને પાછું આવ્યું?
જે ડોક્યુમેન્ટ
કોને બીજા બધા? કોણ બીજા બધા?
હું એક વાત
તમે બધા માલિક છો બીજા બધાના?
એટલે જેને જોતું હોય એ આવે.
હું એક વાત.
માલિક કોઈ કોઈનું નથી, પણ આમાં
સિમ્પલ વસ્તુ.
આ એક જ મિનિટ ઉભો રહેલા હોય,
પર્સનલી મીટિંગ કરેલી છે, મીટિંગમાં બધાએ કીધેલું.
એટલે એમ નહીં, મારી વાત સાંભળો.
વાત કરવા દે. હું જઉં બહાર, હું જઉં બહાર જતો રહું
મારે જો હું એનઓસી એનઓસી આલવા તૈયાર છું.
બેસ ને, હું કામ બહાર
બેસ.
તો વાત કરવા દે યાર.
શું તારો વાંધો? હા, કેવું છું?
બેસ ને ભાઈ, હું વાંધો છે?
શું કહે ભાઈ?
એ તો એમણે એવું કીધું નહીં તું બહાર જતો રહે.
શું કહે?
એવું નહીં, આના કોઈ પછી મન ના બોલે તો હું બહાર નીકળી જાઉં.
શું કહે તારું?
ના ના, બોલ જો હું સાંભળો,
બોલજે તો કોણ ના પડે?
બોલો ભાઈ.
તો બોલજે તો કોણ ના પડે?
પછી તું વાત
જેના મનમાં જે હોય ને
હવે હવે ભાઈ તારા મના મનમાં એમ મેં કીધું હવે ભાઈ એના મને બોલ.
મારી વાત તો કરો. પર્સનલી કોઈ નહીં આવે.
તમને ટાઈમ તું હવે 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 તું બોલી લે પેલા, હું તારું તારું
મારી વાત
બસ એને જે હોય.
હું તમ તમે તમે એવું કીધું છે કે હું પર્સનલી એનઓસી આપીશ, તો તમને પર્સનલી કોઈ કેસ નહીં આપ્યો.
ભાઈ વચ્ચે ના બોલશો, પેલા બોલી લે. શું બોલે? પર્સનલી ડોક્યુમેન્ટ આવે છે બધાના, એક નહીં આવ્યું એક કેસ.
ચાર જ. મારી વાત સાંભળો,
હું તો ફરી કહું છું, રેકોર્ડિંગ કાઢજે. હવે હવે હું બોલું ખબર, હવે હું બોલું ખબર, હવે હું હવે હું બોલું ખબર.
મારી વાત સાંભળો બાપુ, આ વાત, હા મારી વાત સાંભળો પહેલા, મારી પૂરતી મારી,
દરેકનો પર્સનલી ફાઇલ બનશે, રેકોર્ડિંગ ની અંદર છે, જોઈ લેજે. અને દરેકની ફાઇલ અલગ બનાવી છે, એ બી મેં તમારે કાઢી છે.
હા કઈ વાંધો નહીં, પણ પર્સનલી કોઈ કેસ આપવા તમને નહીં આવ્યું.
બરાબર પછી
એટલે
ચાર જ જણા આવ્યા છે ડોક્યુમેન્ટ આપવા.
તું આવ્યો છો અલવા? તું આવ્યો છો અલવા? તે આલ્યું છે તે મને?
આ મારા ચાર જણા મેં નહીં આપ્યો એટલે જ કહું છું, પણ આ ચાર જણા છે તો તમે કોઈ પર્સનલી બોલાવો
તો હું કામ બોલે છે? છોટો કરો છું. તે આલ્યું તું આલવા મને?
બધા
છો?
તે આલ્યું છે તે મને?
ભેગા થઈને જ
તો મેલને હું કલા ના ખોટા તું એ
એ એ ખોટી વસ્તુ છે, એ ખોટી વસ્તુ છે,
તમે
અલ્લા પણ ઊંધી વાર્તા મને
એ ખોટી વસ્તુ છે.
એવું તમે બહુ ના પકડો બધા આપણા.
તું તારો મૂડ હોય ને ઝઘડો કરવાનો, ઊંધી વાર્તા કરવાનો, તો હું તૈયાર છું.
મહિપતસિંહ, મારા ભાઈ, એ ખોટી વસ્તુ છે, સદંતર ખોટી વસ્તુ.
તારી વાત ઊંધી કરવાની હોય ને અને ઝઘડો કરવાનો હોય ને બબાલ કરવાનો હોય ને કેસ કરવાનો હોય તો હું તૈયાર છું.
ના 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 ના,
તમારી
એ મેં
એ કશું નહીં,
જોડે તમારી
હોભળ્યું છે.
આપણે કશું કરવાનું નથી.
જોડે કેસ કરવાનો હોય,
આ વાર્તા બધી
શાંતિ રાખો, તમે શાંતિ રાખો તો અમને મજા આવે.
મહિપતસિંહ હું તો બે જાય. મહિપતસિંહ, હાઈપર થવાની કોઈ જરૂર
હવે
હા, તમે અમને કઈ
નથી.
એટલે વાર્તા ઊંધી વાર્તા મારી આગળ ના કરીશ ભાઈ, ઊંધી વાર્તા મારી આગળ ના કરીશ.
રસ્તામાંથી કરશો ને
હું તમને લીગલી જ કહું છું,
મેં પર્સનલી કેસ નહીં આલ્યો, ના નહીં, બધાના પર્સનલી કેસ લીધા છે મેં,
તમારા
કઈ વાંધો નહીં.
બધાના પર્સનલી કેસ લીધા છે મેં.
પ્રશ્નનો જવાબ આપ્યો છે.
શું વાત કરો છું?
હા, હું તમને એ જ વસ્તુ કહું છું.
પર્સનલી કોઈ તમને ડોક્યુમેન્ટ આપે નહીં, એટલે એનઓસી તમારે જાહેરમાં જ આપવી પડશે.
તો મને હાલે ડોક્યુમેન્ટ એક
પેલી છેલ્લી વાત,
એમ નહીં,
ચાર જણા જે અમે ઊભા થયા.
ચાર જણના ભરોસા પર આપેલા.
ચાર જણના ભરોસા પર અમે કેસ આપેલો છે, એનઓસી તમારે જાહેરમાં આપવી પડશે.
હવે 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 મારી વાત સાંભળો. કોના ભરોસે તૈયાર છે?
ચાર જ જણ નામ અર્જુન શર્મા, નવીન ને ઇમરાન.
કયા ચાર જણા? બરાબર બરાબર, ઊભા રહો, ચાર જણા.
એટલે તમે ચાર જણ બોલો ને યાર, કંઈક તો
ઊભા ઊભા રહો. ઊભા હવે બસ.
બોલો.
બરાબર, તમને કોઈ દબાણ નથી.
હવે હવે મોઢા બંધ રાખજો, હવે ના બોલતો.
હા,
તું શું કરશે આમાં કસમ? તું આલા આવ્યો છું હવે કસમ છું?
હું ના, હું કશું નહીં.
આમાં કસમ છું તું? હવે હવે અવાજ ના કરતો, હવે એક શબ્દ ના બોલતો, હવે મજા નહીં આવે.
હમ
હવે તે બોલી દીધું જે બોલવા જેવું. હા, આ તને સ્પષ્ટ કહું છું, હવે અવાજ બિલકુલ ના કરો.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
બોલો ભાઈ, હવે શું છે?
ચાલો રજૂઆત કરો યાર, જે હોય એ પૂછે એનો જવાબ આપો યાર.
ફટાફટ બોલવો હોય અર્જુન. અર્જુન ઉભા રહે, એક મિનિટ ઉભા રહે.
હા, તું ના બોલ, હવે તું બોર્ડ બંધ કર.
ભાઈ મારી વાત, એટલે બાપુ એવું નથી, પણ એ લોકો જવાબ નહીં આવતા, એમને કેવું પડે છે મારે.
ચપ ચપ ના કરીશ, બોર્ડ બંધ કર. હવે તને ટાઈમ આવે ને તને તું બંધ કર ને ભાઈ, બંધ ખબર લિમિટ પતી ગઈ, તૈયાર ઓફિસમાં બેઠો છું.
શાંતિ રાખી ને અમને
હવે તું ઓફિસમાં બેઠો છું, તું તારા ઘરમાં નહીં.
તમે એમને એમની રીતે વાત કરો.
આ ચોપા બંધ ના કરી વચ્ચે.
એટલે તમારે ઘેર ગાળો ખાવાની અમારે.
એક.